સુરતથી ઉના ચાલતી પ્રાઇવેટ બસમાંથી મહુવાની ઉદ્યોગનગર ચોકડી પાસેથી બસો ને ચાર વિદેશી દારૂની બોટલ સાથે છવ્વીસ લાખ તોતેર હજાર ત્રણસો ને વીસના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી મહુવા ટાઉન પોલીસ. થી ઉના ચાલતી વગડિયા દાદા ટ્રાવેલ્સ બસના કંડક્ટર પરેશભાઈ સામંતભાઈ મકવાણા ગેરકાયદેસર રીતે ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ બસો ચાર, કુલ કિંમત રૂપિયા સડસઠ હજાર ત્રણસો ને વીસનો પ્રોહિબિશનનો મુદ્દામાલ તથા ગિયર બોક્સની કિંમત રૂપિયા છ હજાર તથા બસની કિંમત રૂપિયા પચીસ લાખ એમ કુલ કિંમત રૂપિયા પચીસ લાખ તોતેર હજાર ત્રણસો ને વીસનો મુદ્દામાલ ઝડપી પાડતી Mahuva Town Police. Bhavnagar Range I G P Shri Gautam Parmar સાહેબ તથા ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી નીતિશ પાંડે સાહેબ તથા મહુવા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ બી નકુમ સાહેબનાઓએ મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇંગ્લિશ દારૂ તથા જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સખત સૂચના આપેલ હોય. જે અન્વયે તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસના રોજ મહુવા ટાઉન પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે સુરતથી ઉના ચાલતી ટ્રાવેલ્સ, જેના ઉપર વગડિયા દાદા લખેલ છે, જે ટ્રાવેલ્સના કંડક્ટર પરેશભાઈ સામતભાઈ મકવાણા સુરતથી ગેરકાયદેસર રીતે ઇંગ્લિશ દારૂની અવારનવાર હેરાફેરી કરતા હોય, જે આજે ટ્રાવેલ્સમાં ઇંગ્લિશ દારૂ લઈને આવે છે અને મહુવા ઉદ્યોગનગરના નાકે હાઈવે ઉપર મળતિયા ઈસમો કિશન ભરતભાઈ ડોળાસિયા તથા સંજય ઉર્ફે કાનો આતુભાઈ પરમારને દારૂ આપવાનો છે અને તે ટ્રાવેલ્સ સાડા સાતેક વાગ્યે ઉના પહોંચે.
જે બાતમીના આધારે નેસવડ ચોકડીથી આગળ ઉદ્યોગનગરના નાકા પાસે હાઈવે ઉપર વોચમાં રહેતા નીચે મુજબના વર્ણનવાળી ટ્રાવેલ્સમાં ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે નીચે મુજબના માણસો હાજર મળી આવેલ, જેથી તેના વિરુદ્ધમાં મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીની વાત કરીએ તો પરેશ સામતભાઈ મકવાણા, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો કંડક્ટર, રહે કોળીવાડો, દાતડી ગામ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. કિશન ભરતભાઈ ડોળાસિયા, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો મજૂરી, રહે જનતા પ્લોટ નંબર બે, રામાપીરના મંદિર પાસે, મહુવા, જિલ્લો ભાવનગર. પકડવાના બાકી આરોપીની વાત કરીએ તો સંજય ઉર્ફે કાનો આતુભાઈ પરમાર, રહે જનતા પ્લોટ બે, રામાપીરના મંદિર પાસે, મહુવા. રાહુલ ભીલ, રહે મૂળ દાતડી, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, હાલ સુરત. કબજે કરેલા મુદ્દામાલની વાત કરીએ તો મહારાષ્ટ્ર બનાવટની પ્લાસ્ટિકની વિદેશી દારૂની સીલ પેક બોટલ નંગ બસો ચાર, જેની કિંમત સડસઠ હજાર ત્રણસો ને વીસ. એક કાળા કલરના ઓઇલવાળું બગડેલું આઈસરનું ગિયર બોક્સ, જેની કિંમત રૂપિયા છ હજાર. વગડિયા દાદા ટ્રાવેલ્સ, જેના R T O registration number G J ત્રણ બીટી નવ્વાણું જીરો સાત વાળી બસ, જેની કિંમત રૂપિયા પચીસ લાખ રૂપિયા ગણી કુલ મુદ્દામાલ પચીસ લાખ તોતેર હજાર ત્રણસો ને વીસનો મુદ્દામાલ કબજે કરેલ છે. કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ તો પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એસ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector P M Parmar સાહેબ તથા અનારમ હેડ કોન્સ્ટેબલ આરવી ચુડાસમા તથા અનારમ હેડ કોન્સ્ટેબલ એ કે પંડ્યા તથા પોલીસ કોન્સ્ટેબલ શંભુભાઈ ડાભી તથા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ વાળા તથા પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ પરમાર તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ લાધવા તથા વુમન પોલીસ કોન્સ્ટેબલ વર્ષાબેન આલ વગેરે આ કામગીરીમાં જોડાયા હતા.